પણ કોકી
એમાં તમને આજે આઠ વાગે લાયા, આપણે મિટિંગ છે બધું.
અને
આપણે શું આ ત્રણ દાડા પ્રતિષ્ઠા છે કે આપણે સેવા લોકો બધા આવી નહીં, મહેમાન પરુણું એને ચા પોણી સેવા જ કરવાની છે.
હા,
તેમાં તમને વાપરવા લાયો આજે.
અને શું હોભળું? હું તો કાયમ હોભળું જ છું.
જો ત્રણ દાડા આપણે સેવા કરવાની છે, આપણે બેહી નથી જવાનું.
હા,
આપણે આવે એની ઓર રાખવાની, આવે એની ફટ લઈને પોણી ચા, પછી પ્રસાદ લઈ રહો ભાઈ તરત તરત પ્રસાદ પછી લઈ રહો અને ફટાફટ મહેમાનને જમાડવાના.
ચા પ્રસાદ પછી આપણે લઈ રહેવાય,
હોય રાજભાવજી દર તો ત્યાં પડશે પૂરું.
પણ પ્રસાદ તો કેટલે મને
શું છે?
પ્રસાદ કેટલે તાણે મેં મને મેક આવે છે.
શું પ્રસાદ તરત જોઈ હોય તજમ એવું? હા, મોડું કર્યું પૂરું ઘેર ને ઘેર તમે તારી
ચલે મોડું હવે ટેમ જો છે. અને આ મુકેશ
ઓહો
હવે આ તારી મીટિંગ છે કે કીધું જાતા
મુકુબા રામ રામ.
હવે હવે મીટિંગમાં
આવા જોઈન મીટિંગમાં લઈને આવ્યો છું.
જમ કૈલાસભાઈ ટાઢે ઠરી ગયા છો
ઓવે ઓવે જમા જોડો મીટિંગમાં
પૂરે લાઇટિંગ તો જુઓ તમે ભલાજી.
પેલી મીટિંગમાં બધા વાઈટ જોઈને બેઠા છે.
મીટિંગમાં
હેડો
જોય
અમે આવી બધા લઈને
આપણે
હેડો પેલા મીટિંગમાં
આવા.
ભાઈ મંડપે.
હેડજો.
પેલી મીટિંગમાં.
આપણે વાઈટ જોઈ રહ્યા હતા બધાને આપણે સેવા કરવી પડશે.
પણ મારે તો ઓમ જવું છે.
એ શું છે?
તમે રહોડાનું કહેતા હતા,
એટલે આપણે પેલો મીટિંગમાં હેડ કીધું છું
પણ પેલા મૂકું હોય હેડો તમે
તો ચો પેલો રહોડે જોવા જ આવું તારે.
રહોડો હોય તો ઉજજો ને તાર રહોડું જી મકા છે, ઓમ મેક આવે છે હમણાં.
જો હેડો તારે હેડ દી તમે ચૂડ મી મેલો હોવે. જો હેડો ડાયરેક્ટ સતો કહેતો એટલે હેડ જે રાતનો આવ્યો ઢોરણ સાર નાખવામાં નાખવામાં ત્રણ દાડા તો ઓભળતો જ નથી.
શું ના આયા શું સાહેબ? એટલે પણ હવે આપણા ઠેઠ આ સુગર ઠેઠ ઘરે સુધી આવે હો.
પણ તો અમને ખબર હોય તમે ખાવાની ટાઈમે જ આવો.
લો તો આપણે કરવાનું શું?
અમે ત્રણ દાડાથી અમે હોય હતા લ્યા તો તમારે આબુ ના પડે. કીધું હેડો ઘડીક ટેકો કરાવો. આ તો ગો ગોમનું છે એટલે કહે કે તમારે ગોમ તમારે આવવું પડે.
તમે શું કામ કરવા આવો છો? ના ના, બધા આયા તો શું તાર મેકે મેકે ના આયા ઠેઠ
અમે કાલે તેલના ડબ્બા આખો ખટારો ઉતાર્યા ની હાલમાં તમે ગતું એ ના એટલે એની હાલમાં કહું છું.
જો ભીલડી હોય નેહાલમાં હોય
અને હવે તારી રહોડું બનાવી તમને બતાવું અને શેઠા રહેતો ને કે ક્યાંકની મોદા કરી દરેક લગાડજો તો હેડો સોના મોના
કે નહીં હોય દરેક તો નતા. તમે ઓર રાખજો ત્યાગનું વળગો ના નકે
તમે હેડો. હજી ભાલ્યું જ નથી. આ મોડવો જુઓ એકદમ નો હેડ્યા આયા મફત ખા હેડો. આ તો ખાલી એકલો નથી જમણવાર નો, આ તો જમણવાર એકલાનો મંડપ છે.
હેડ્યા. પણ જોવો કે જોવો જોવો, આમ જોવો તો શેરી, આમ જોવો તો શેરી
આ પેલો ઘેર વિવાહ ખાલી બે સંદડીઓ બધા તો કે લે તો બોનું ચીટલી તો બે દાડા માથાકૂટ કરો. આ તો સો હાથ વીઘા બોજો પોરો.
નહીં. હા હા,
તમે પેપો ગણો કે ઓમ તમારી લેન તો જુઓ.
પણ આ તો શું ગણી ગણો એમ જો કા યા પેલા જીવજા મથી
આ ચાર જણા પેલા આમાંથી ભૂલાઈ તમને હજી બતાવું હું આવો હજી તો
હજી કેટલું બતાવશો હજી? આ તો હા
હજી આપણે તો પેલું પ્રતિષ્ઠાનો હવનનો મંડપ તો નોખો છે. એ તો આખું લાઇટિંગ જ નોખું છે.
ઓના વણો બીજો
આ બબે કિલોમીટર જોઈને લાઈટ દાડો ઉગ્યો તો હા જબર.
અને તારે આશાનું રાખ્યું છે
આ તો ખાલી જમણવાર એકલો તાણી આ આખો વિભાગ જ જમવાનો રાખ્યો છે.
ઓય દંબાનું.
તમને શું ખબર છે?
હું તો પેલી મકા શું કેમ આવું જ રળો એમ ન
આ તો તમે તો દાડે આવો નાળા અહીંયાથી નીકળી જો ભાળો યા.
આ કેટલા કિલોમીટર આમ જોઈ નેસી નજર પોગે જોજો નરવી પેપો પેપો.
ના. આ અપકારો છે થાય છે?
એ તો હાઈવે રોડે જ્યાદન જોય છે. આ લાઇટિંગ જો, લાઇટિંગ તમે
લાઇટિંગ પડા જો કા સકડા સકડા ગોઠવી નાખ્યા છે કે?
આ ચાર જણા તો આ બોધીરા હોય. આવો તમને માયક બતાવું છે પેલા આદમી. આવો આવો તો આ માયક જૂનો પેલી આપડી ડોલીઓ કહેતા આવવાની નવાસી પણ પેલા આવો બધા હતો ધોબલે ધોબલે બોલજી તે અહીંયા હવા નહીં તણાય ને અવાજ હોય આવશે ઓવે.
એટલે આ તો નવા છે. ઓવે ઓમ ઓમ જૂનો, ઓમ જૂનો છે અરે.
અને પેલા કેવા રાજભા
ઓ રાજભા ગઢવી
એ દાડ તો હવે ભૂંગળામાં કોણ પડ્યો અવાજ નહીં સંભળાય.
તચો થઈને આવશે, કોણ અવાજ ના આવે તો તું
અલ્યા એમ નથી કહેતો, તું તો સમજતો જ નથી હોય. તું ભૂસ્યો તું ભૂસ્યો હશો હોય ને તો હું ખાલી રહોડું બતાવું, એ તારી જિંદગીમાં ભાલ્યું જ નહીં હોય આટલું તો
બતાવજો તાર જેટલે છે ચોથી ભાડું. આ પેલા વતરું આવું છું જ છે.
તારી પણ શું તું મને તમે ઓમ ટેમ આલો, અમે એમ કે દાડે આવો અમાર હંગાઈ.
ઓમ તો ગાતું ઘણું વિવમ ઠોન ઠોન ઘરનું નહીં.
તમે હેડો મારા હારી દો. આ વાળા મંડપ વાળા મજૂરી કરી કેવી રાતના પૂરે
તો કેટલા વાગ્યા તો ધન છે હોય ને, આ તો મહિનાથી મથી મન લાગે
મહિનો જ પ્રતિષ્ઠા પટ્યા ચીડી દસ દાડા ફેર મચ્છી. અને તમે કહો આટલા પૈસા આટલા પૈસા, આ તો બાપડે ના પાલવે, પણ આ તો આપણે બોમનું છે તમને ખબર.
પાછું છોડવા પછી ફેર આવશે આપડે આ છોડાવવા આવશે.
અહીંયા ઈવન આપણી આવતા અહીંયા ખાઈ ખાઈને જતા રહ્યા ફેરી ને એવા સમૂહ લગ્ન ને એવા રહોડા જોયા છે.
અને આ કેવો છે
આ તો તમે તપેલો તો હોય ને તો તમે અહીંયા ભમીને ભોય પડશો હેઠા તાણી.
ના હોય એમ તો પણ બતાવો તો ખરી, પણ મેક મને દોઢી ને દોઢી હેડી જાય છે.
તમે હેડો તમને અહીંયા અહીંયા તો મોહનથાળ પાડેલો છે, અહીંયા તરત ના જવાય ના.
નાકમાં કોઈક ઘડી મેલ દઉં કાઢું
અહીંયા તો હે ક્યાં હું તને બતાવું, તમે જોવા હેડો.
આમ તો બતાવજો.
પૂરે જુઓ, આ આખું રહોડું ચાલુ છે ભલા આદમી.
ઓહો હો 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 હો, અરે આ જો કા આ બનાસ
ઓય તમે થોડાક ઓમ હેડો, તમારે બૂટ પહેરેલા નથી કે ઓમ થઈને ઓમ હેડો.
ચોમણા હેડો છે.
આ ઓયા ઓરા તમે ભલા આદમી ખબર ના પડે.
આ શું છે?
આ તો બધું લાડવા બનાવવાનું મશીન. તમને તો ચો તાણ ખબર જ છે ભૂરે તપે.
અને આ જો કા આ શું છે?
આ તેલના ડબ્બા કાલે ઉતાર્યા બેહારી ગઈ રહ્યા તાર.
બનાસ બનાસનું છે.
ઓય તમે ઓયા આવો, તમને બતાવું ના. આ જુઓ તમે હજી આ આ થાળ ઓય આ આ શું છે જુઓ, આ તપેલો.
આ થાળ છે. એટલે આ આ દા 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 આ તપેલો છે.
શું તમારા મનની તમારા મનની શું છે?
હા હા, આ તપેલું છે
અહીંયા ઊભો થા, પેલા વેલો ભાલ્યા મણો ઊભો થા તું, હું તને બતાવું લ્યા. આ તપેલા
આવડું મોટું.
તને તાણ શું લાગતું તું?
હું તો કીધું કુંડી કુંડી છે આ તો કુંડી જેવું લાગ્યું મને તો.
હા, તારા મનની કુંડી પાણી પીવાની.
મેં કીધું આ પાણી પીવાની કુંડી, આવડું તો તપેલું હોય.
તા પેલા વેલા તમે ભાલ્યા હતી.
ઓહો જુઓ કા
તમે હેડો જોવા ઓમે ઓમ આવો તમને
આ તો
આ તપેલા ત્રણ જણા ઊંચું કરે તાણ તો આ શીપું ઊંચું થાય.
આ ઘર ઢકાઈ રહ્યું એવડા એવડા ચીબા છે.
તા સીધગી તમે જો ભાલ્યું આટલા દાડા
હા, આ તો ઘણું મોટું છે.
બિચાર તેમાં તમને બતાવવા લાયા, તેમાં તમે ત્રણ દાડા તો તમે આવો આવો હોય જુઓ, કોમ ના કરો કોઈ નહીં, પણ હોય આવો ઘડીક ટોપ ના કરો તો
મારે તો મારે તો હમણાં ઓછી ચોય ખાવું જ નહીં અઠવાડિયું પંદર દાડા.
પૂરે પેલી ડોલ્યું જુઓ.
જોલ્યો. હા,
આપણે પેલા ગોમથી પેલા ગોમથી મહારાજ નહીં ચહેરો ભાઈ, આ એને આટલું મોટું રહોડું રાખ્યું છે.
શું આપણે આ ઓય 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 રહોડું રાખ્યું, આ ધાબુ બનાવી દે શું હોય?
એટલે આ સુરાસી લ્યા ભલા આદમી સુરો છે, તમને બતાવું.
હા, આવડો મોટો,
ઓવે આર્યા પાડો આર્યા ચહેરા ભાઈ,
હા આવડો સુલો.
એ આવરા આવરા, એ આવરા, રોમ રોમ
મહારાજ,
રામ રામ.
શું તમારા મેઠાઈ નો તો હવાદ આવે કોઈ?
રોમ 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 રોમ
આ તો અમે તમને કહો ને
આવરા આવરા.
કદી ભૂખ જ ના લાગે એકદમ નિખાતો.
એટલે આ તો નાનું છે, હજી તો આનાથી મોટા મોટા.
હા,
અંતે મોટા રહોડા બનાવી છે.
હમણાં વાલેરમાં ચોવીસ હજાર મણનું, ચોવીસ હજાર મણનો મોહનથાળ બનાવ્યો હતો.
હવે ચોવીસ હજાર મણનો.
મણનો ટ્રેક્ટર ટ્રેક્ટર ભરો,
હવે અરે બુંદી બુંદી ચોવીસ હજાર મણની.
હા હા હા, તો તો એ તો બુંદી તો કોઈ રાજ નહીં હોય,
ટ્રેક્ટર ટ્રેક્ટર ભરો. અલ્યા અલ્યા એ તો
બધી ખાઈ ગયા.
આ બાજુ મોહનથાળ જોવા આવો હમણાં.
ખાઈ ગયા છે
આ મોહનથાળ આવો તો આ
હેડો.
તમે. આ મોહનથાળ બને જુઓ
ઓહો, મારું બેટું આ ઓની મેક ઠેઠ ગોગાપુરા સુધી આવતી હતી.
તો તેમાં તમે આજ આયા મારા હારી હારી.
હા, હું થોડું થોડું સાખું.
અમે નથી કહેતા તમે અલ્યા પરજા નકામનો ભલામણો ઉમેરી
પેલે ભાઈ છો પેલા.
ના ના હજી તો તમને બતાવવાનું છે.
ના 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 ના, પેલા મોય ઓય અત્યારે હવાર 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 હવાર.
હવારી ઓય હવારી કોમે આવો જી.
ઓ ઓ હવે કોમે આવો છે.
ઓય ટોપું કરવાનું છે.
હું આમ તો મામડું લાડવા લાડવા કઈ ખાવું નથી હોય. એટલે એક આ ભરેલું પડ્યું.
આ બનાવી તમે આ રહોડું જુઓ ભૂખા કોઈ આખા આખા મોટી મોટી પ્રતિષ્ઠા હોય ને એમાં રહોડું જાર્યા બનાવે.
જુઓ કે આ કેટલી મહેનત છે. હા, એમ
આખા ગુજરાતમાં વોટર નહીં પણ આખા ભારતમાં
આ તો પણ ખળંગ ખર્ચી નાખ્યું છે બધું.
ઠેઠ સુધી.
આ તો મજા આપવાની છે ને.
આપણે ભૂરે આપણે વિવાહમાં ચાર પતરા પાડવા હોય તો કેમ કરો?
શું ચાર પતરાળા
આ તો લેન્ડ પડી દોઢ કિલોમીટર જોવો ખાલી.
પતરાળાની વાત છોડો, પતરું એક નહીં લાવતા.
પેલા ભાઈ તમારી તો આખા ગુજરાતમાં બધાય વખોણ કરે કે મારા જેવું રહોડું કોઈ બનાવતું જ નથી.
આવું પતરાળું ચોથું થાય.
હવે આ તો શું છે, કાયમની અમારી પ્રેક્ટિસ પડી ગઈ.
વાત સાચી છે હો.
આ તો ભૂરે તો આજ ભાલ્યું તપેલો કે મારા મને કુંડીઓ છે કે મોટી
હે, એટલે મેં કીધું આ તો
ના કોંડીઓ ને
પાણી પીવાની એવડા એવડા તપેલા.
મને તો એવું લાગ્યું હતું.
હજી ઓનથી મોટા મોટા આવવાના હતા પેલા કાલે.
ઓ
આ ટોલા પૂર્યું ને પૂર્યું, ટોલા ની ભરાવાની.
હજી તો હેડો તમને પ્રતિષ્ઠાનો આખું આયોજન બતાવું.
હે,
હેડો હું તમને આશી
હાડો હજી તો આખી રાત ફરવું પડશે.
આ બધા આ બધા ટોલા ભરાઈ જાય મોહનથાળ ના, બધા
રાત નહીં આખો દાડો પ્રતિષ્ઠા
આ મોહનથાળ નો
ટોલા.
બધે મોહનથાળ ઓલી મોઈ
આપણે તો એ પેલા હડારી આમ બેસી જવું છે.
હેડો હવે તમને હું મીટિંગમાં જઈ અને આખો મંડપ તમને બતાવું.
હા,
બધું આટલું શું બધી લાઈટો ચીવી બધી હતી
એટલે જુઓ કા મુડેઠા ધમકી રહ્યું છે ને, આજ તો મુડેઠા દળાવળા થઈ રહ્યું છે.
આપણે દળાવાળા થાય કે સોનાનો સૂરજ ઉગ્યો છે આપણે તો ગોમમાં.
હમ.
રાતમાં સૂરજ ઉગ્યો છે.
તારી તમે જોવો તો ક્યાં આખા ધોબીએ ધોબીએ જવા વાળા થઈ ગઈ.
અને આ જો આ
શું આ તો આપણું
કેવું બાયણું ગોઠવું છે,
ત્યાં દરવાજો છે, આ તો ઓમ
દરવાજો
તું તું જોવે આ હેર્યો આ બધી આપણી જ ગુજ.
એમ.
આ તો તાણી જોવા તો થઈ ગણેશપુરા સુધી અડધી લાઈટ હતું ને ઓમ અયણીવાડા સુધી, ઓમ તે ટોલ ટેક્સ ઉભરી
અને હોય તો અને આપણે ઠેઠ જોગણીયામાં ઠેઠ એટલા સુધી આશ્રમ સુધી છે.
મંદિર એટલા સુધી તાણી બધી લાઈટો ને જળા વળા આખું પૂરે. આ તો બીજી વાતો છે.
આ આજ વાળું કેટલે કેટલે જાતું છે.
આ જો આ નકળંગ દાદાના આપણે જૂનું મંદિર હતું, એના ઉપર લાઈટ્યું હતું, એ ઢગો તમે જુઓ, બતાવું તમે તમે તો ભલા આદમી જો આયા આ બધું લાઇટિંગ કરવી જુઓ, તમે વિચાર કરો
ઓહો હો હો, જુઓ કે એ નકળંગ દાદા, એ બાપા જુઓ કે આ કેટલા દાડા હોય મચાતા બીજું બા?
સિરીઝો નાખી જુઓ. જય
હા, હોય કેટલા દાડા મચાતા?
શું એટલે આ તો દસ દાડા લાઇટિંગ બોધી છે.
હા, દસ દાડાથી.
અને તમને ગેટ બતાવું હેડો.
શું ગેટ?
ગેટ ઓય
ઓહો હો હો, ગેટ તો પણ ભરાઈ ગયો છે.
અમે શું કહો છો તમે?
શું કહો તમે?
રાજભા આવી હતી અત્યારથી માગ રોકવા આયા. એટલે આ માગ માગ નથી રોકવાનો, ટોપું કરવાનું છે.
ઓય હું તો કીધું
આપણે તો સેવા હાલવાની છે.
એટલે માગ તો ઠેકાણે ઘણો છે, તમે અડો બીજું મને તમે કહેતા બતાવો કે.
એટલે તમને બતાવવા છે, ઓમ આવો તો મને
પડતા નહીં, પડતા નહીં.
આ જો આ ગેટ જુઓ, તમારે મને
હા, અરે મંદિર, અરે
એટલે મંદિર નહીં, આ તો ખાલી ગેટ છે. તમને તો હોના જેવું લાગ્યું.
જોગ માવડું મુડેઠા નગરી આ ઉભરે હેડી છે કાચ તો.
એ તમને હજી તમને બતાવું, તમે તો ખબર જ પડે.
હા, ચાંદની વાતના શિખર બતાવું બતાવું કરીને ચાલી બતાવો. બોલો કે
હજી તો હાશી ગોઠવવાના છે હાશી.
હા, હાસી આવવાના છે.
ઓવે તમારે મને કે હું
અને આ જો કા સોના જેવું છે.
એટલે હોનું છે જ, હોનું છે જ.
હા, એ સોનું છે.
આ તો તાણી તમને જો ખબર છે તાણ તમે તો
તો તમે જો બધા હું હોય હું તો
એટલે એમ નથી કહેતા. તું આ તું કહેતો તો ગેટ જોઈ આ ચીવી વસ્તુ આવું તો ચોય ભાલ્યો જ ગેટ કીધી તાણી.
ના, હું હવે પાલ્યો, હવે બનાવ્યો છે, હવે પાલ્યો.
કૃપા રાત દાડો મહેનત તો કરે આ શંકરસિંહ રહ્યા હોય. આવો તમને મૂકું.
જો આ શંકરસિંહ ને અણદુબા ને આપણે આ જો કા આપણે રાજુભાઈ ને બધા જો આ તો મુડેઠા નગરી આખી આ તો ઉભરાઈ હેડી છે.
રોમ રોમ આપણે આ રાજભાન બધા રોમ રોમ
એ પધારો સા બાપુ, પધારો
પધારો પધારો.
રોમ રોમ અણદુબા, રોમ રોમ
સાથે.
કૃપા
રોમ રોમ. હા, ચાચા
ઓમ તાકો કી શંકરસિંહ ને સીઝન છે અત્યારે, પણ એટલી સેવા આલે છે અત્યારે તો એ માર્કેટમાં તરત જતા નથી. એક મહિનાથી તો ઊંઝ્યા શું છે એને.
મોણા મેલ્યો
અલ્યા એને ઊંઝ્યા એક મોણે એક મહિનો છે હતા, એટલી સેવા આલી છે.
એવું
અને તમે તો ઘેર પડી રહ્યા આજ કે મને જોવા લઈ દો. અરે આયા
એ રાત નેટ નીકળ્યો છું ઘેરથી.
અરે કે આ જોવા લઈ દો પૂરો કે
તમે કહેતા કામ કે હું તને બતાવું બતાવું
બે હજી તને હું બતાવું મંદિર તો જેવું સજાયું છે.
કેવું
ગુરુબા, તમને બતાવું હું હજી આયોજન ભલા.
હા હા, અરે હજી મને વતાઈ નહીં રહ્યા, ચારના વતાવી નહીં.
એટલે લાઈટો ચાલતી થઈ શીખીએ
આ તો અજવાળું અધેર જાય, આમ ન્યાચું આવે.
ગુરબા. આવો આવા ગેટ છો હતો તાણી તમે તો વિચાર જ ના કરી.
ના
આ તો તમે નકળના, અમે તો દાડે આવા છે ને બબી વાગી ઘેરના
ના, પણ શું વિચાર કરું વિધુબા? હા, પણ હવે તો હું કાયમ હોય રહ્યો વિધુબા.
ઈશુરી જોઈ કે આ ઝુમર ગુરબા, બધી બેઠક જ છે, આ બધી બેઠક.
આ ઝુમર આરી એવડી મોટી બેઠક છે,
હજી આ નહીં, હજી મોટો હોલ તો બતાવું તો મને.
વળી ચિયો હોલ.
એટલે આખો ડુંગો જો સપના ભે ડુંગો જો છે ચેવો.
હા,
તમે તો પસાર હજાર વચ્ચેમાં.
પેલા વિનુ કાકોન વિનુ કાકોન બધા બધા કંડિયો.
કપૂર સાહેબ, મજામાં? રોમ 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 રોમ.
રોમ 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 રોમ. શું તમારા તો આશીર્વાદ આ મુડેઠા ખીલ્યું કોઈ?
એટલે આ તમને તમે રડા ઘેર પડી રહો ટૂંટિયા વાળી વાળી.
હા હા, અને આ નકળંગ દાદાના કોઈ દયા કહેવાય?
તમે જુઓ, આ જુઓ, અત્યારે થાય તમે કહો રાજભા આવે એટલે જુઓ અત્યારે એની ફીર માગ કેટલો પડ્યો છો.
પેરણી આવવાના છે. ઓહો, આ પાથરી તો જોવો,
હવે તમે આખું બતાવું જો, એક વિભાગમાં તો આપણે ગંઢિયા બેસી ગયો.
આખું બતાવો તમે મને. ઓય
એટલે આ મહેમાન આવી નહીં
હા, તો શું કહો?
તમને મૂકું, બધા ગામના મહેમાન આવશે.
બધાય આરી
આરી શેરી આ રાજભા, આ રાજબાવડી હોય થઈને હેડ્યા હતા ઓમ્યા
દડાક દડાક ગડાક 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 ગડાક
રાજભા જાય હોય, આપણા મંડળ વાળા વળી બધા સન્માન કરતા હશે.
બધાય આખા ગામના
ધોળા ધોળા લુગડા પહેરીને ઊભા હશે, સન્માન કરી.
કમ્પ્લીટ ડ્રેસમાં
આ ભાગમાં આપણે મહેમાન પરુણા ઠીઠ્યો
હળંગ ઠંડી કતું આવતી જ નહીં.
એટલે આ બે બાજુ બેઠકો પૂરી.
હા, આરી
અરે ગમે એટલી પબ્લિક હોય તો અમારે બીજે તો લગાવીએ એલઈડી.
પા બીજે બધે લડીઓ આવશે.
અરે એલઈડી એટલે મોટી મોટી. તમારે એ કોમ કરવું છે?
અને શું મારે તો બધું કામ કરવું છે.
અલ્યા અત્યારે ના હોય હું તમારે બે હું
હું હોય રૂ હોય રાજભા આવે એટલે ગળા
રાજભા આવી એટલે ગળા તમે હોય માગલું બેસો
હોય બે જગ્યા રોડીને બેહવું હોય નહીં.
જગ્યા.
હેજ
એટલે આપણે જગ્યાને રોડવાની ને આપણે તો ટોપું કરવાનું છે, સેવા.
શું કોમ
પબ્લિક આવે એની સેવા કરવાની છે.
ચા પાણી ખાવાન
ચા પાણી જમણવાર ને પ્રસાદ ક્યાંય લીધા વાળા કોઈ જહાજમાં આપણા બેને તો હીરી અને ફ્રી.
હમ પ્રસાદ લીધા પ્રસાદ જ લેવાનો આપણે તો.
અને જો થાળીઓ પડી હોય ને બસમાં, એ આપણે તો ઉપાડી ઉપાડીને એ નશા મિલ્યા બની જઈ વધુ.
હા, મિલજાભાઈ હવે થાળીઓ બધ
આપણે તો થાળીમાં ટોપું કરવું જબરદસ્ત. અને આનું હોય સ્ટેટ છે હર્યું સન્માન, આ બધું સન્માન કરવાનું હર્યું સ્ટેટ હોય.
બધી થાળીઓ આપણે ઉપાડવી. હાજી, આવડું મોટું.
ભાવ ભણુભા બેઠા છે હજી.
ઓહો, પેલા બેઠા
રાજભા આવી દાડ તો હોય તમે જોતો કે કેટલા મેમનો બેઠા છે
મહેમાનો બેઠા હશે ને મારે તો પેલા બધા પૈસા પડ્યા ને હળુડ હળુડ શેડવા હોય રે રે
હોય. એટલે પેલા જૂના નહીં પાછા, પેલા ચેવા પૈસા પડ્યા પેલા જૂના રૂપિયા દસ પાંચ પૈસા દસ પૈસા હીરાય નહીં, પોનસી પોનસી ની હો હોયની હીરી લાવવાની છે,
તાણી પેલા તાણી પોનસી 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 ની હો હોયની ના.
હીરી ઉછેડવી છે તારે પડી.
હું તો પેલા ખોબો ભરીને ખોબે ને ખોબે ઉછેડવાના રે ઈ.
એટલે પણ આપણે પૈસા નહીં ઉછેડવાના, આપણે તો ટોપું સેવા નહીં કરા પણ બા.
ઓહો, ગુણબા રામ રામ.
હા, આપણે ચારના પેઢી રહોડા ગયા તાર નતા ભાર્યા કીધું તો.
આભાર હતા લગભગ એને તો અના લઈ ગયું છે.
અને આપણી પૂરે પેઢી રહોડું બનાવ્યા કીધું હર્યા ઓમાં વાવતા હતા. અને આજ જેટલું બધું સો પોસો વીઘા કીધા આટલા મંડપ બોજ્યો.
ઓવે
તમે કહો તો ભોણો ભાઈ વાવતા હતા,
જબર કેવરાય કે તમે વાવતા હતા?
અમે તો એડા ને બેડા ને બધું હુડી નાખ્યું.
ઉડી નાખ્યું રહોડા હારું.
પૂરી નાખ્યું.
અરે નકળંગ લાભ આલ છે
લાભ હાલ
ચોખ્ખું કર્યું.
ઘણોય પૂરી.
છે, ઘણો લાભ હાલ છે તમને તો. પોર તો આવડી આવડી માળો એમાં ત્રણસો ફેરેડા વાવજો.
ભોળાભાઈ આપણે શું આપણે શું શું આપણે હવે મહેમાન ખૂબ આવશે, આપણે શું કરવાનું? સેવા જ કરવાની છે,
સેવા કરવા
સેવા
બીજી કોઈ મોજ.
આવે.
હા, ચા પોણીની પ્રસાદ લીધાણા કોઈ જાતા નહીં.
હમ હમ પ્રસાદ લીધા વાળું આપણે જવાનું નહીં.
ખરું ખોટું?
જો
હવે બે મિનિટ કહો તમે કહો.
કોક કો
મને હજમાવો પૂરીને હજમતા નથી બધું.
હવે તમે ઓય આવી દો ને
આ મફુલાલ ને થોડો અજમાવજો. ના મફુલાલ આખા તો આમ હજમા આપણે બીજું ભાઈ.
આવો હમણાં કોક કેવું હોય, કોક કો જે
એક કીટલી લ્યો,
હા
કેવું હોય.
એક કપ લ્યો, અને જે આવે એને મહેમાન પરુણું એને હાસો, એની સલમ ભરો,
બરાબર. હા સો સલમ ભરું
હા મહેમાનને
તમારા ગામની ઉભાગ મળે
ઓભાગ મળે,
હા
અને તમારો આ પ્રોગ્રામ સફળ થાય.
સફળ થાય.
થાય
વાત સાચી છે હો,
આજે મુડેઠાની લોકો દૂર દૂર વાહ વાહ કરી રહ્યા છે, એવું કંઈક કામ કરો.
કરી રહ્યા છે, ખરી વાત છે.
ખાસું. અને ભગવાન તો ઉતર્યા જ છે, નકળંગ ભગવાન
અમે
હા, ભગવાન
તો
તો
તો બધા દેવ ઉતરી જ ગયા
આપોઆપ ઉતર્યા છે.
અમે ભોળાભાઈ કેટલા દાડાથી એકલા આવવા હોય અને હું એને કઈ હેડો જ આ તો કઈ ઢોરણ સારી વાઢવી.
છે.
આજ લાયા થી એમાં, આજ લાયા એમાં તો બધું ભાળીને ભબચી ગયા.
એટલે આ સાર તો પછી આખી જિંદગી વાઢવી જ છે.
અને મન તો ભગવાન માટલું બતાવવાના છે, માટલું બતાવવાનું કહેતા
એમ
ઓએ પેલું
હતા.
ક્યું
વાહણ વિયાવાળા છે ભૂલીને.
એવું એમ?
માટલું હોય કે
ઓએ ખબર છે.
હા હા.
સપનું આવ્યું તું કે છોકરા તને હું માટલું બતાવ્યું.
અને પૂરે પેલું ત્રણ દાડા મારે કીધું કે અરે મંડપ બધો નરભુસિંહ વાળો.
અરે બૂમ બૂમ થઈ ગયા છે નરભુબા તો, અને મહેનત ખૂબ કરી છે.
ઓએ આપણા ગોમનો ને ગોમનો આ ભળો બોલતાય નથી લ્યા, બોલતાય નથી.
હ
જયા બોલાયા નહીં યાર.
નહીં બોલતા છે કે
કેટલા હીડાયા
બોલાય બોલાય બોલાય.
ના ના, ગોમના છે એટલે દિલ
એટલા
હા
લગાઈને જબરદસ્ત કામ કર્યું છે.
એટલા રૂપિયામાં જ બાપડી હા એટલામાં જ રાખ્યું આખું મંડપ.
બસ હાવ તો તો કોઈ ના કહેવાય, કોઈ જ ના કહેવાય.
તાણી કહેવાય તોય ચેટલો ખૂબ ભરીને ચેટલો ખર્ચો કર્યો છે તો
ખૂબ સરસ ભરી છે.
ગોમના
પછી
ખર્ચો તો ઘણો કર્યો.
હોવાનો એક ફાયદો છે કે ગોમના છે એટલે દિલ લગાઈને કેટલું સરસ
પેટી રાખ્યું ઊભું કર્યું. બસ
ના ના એનો ફાયદો ખૂબ
કામ કર્યું છે.
સારું છે.
છે.
હા,
ખૂબ સારું. અમે તો આનંદ
લંબો
ગોમના હતા એટલે મસ્ત એમનું.
આવી ગયો. અને બીજી પબ્લિક હોમી કોમેન્ટમાં લખશે કે મંડપ તો હારે જોવે ગમે પ્રતિષ્ઠા થાય ને.
હા શું હા સતી મંડપ.
હા.
સતી મંડપ. જય માતાજી મિત્રો, આ મંડપ અમારો મુડેઠાનો છે. સતી મંડપ આ નરભુસિંહ ઉભાની એમનો ગમે પ્રોગ્રામ હોય લગ્નથી મોડી પ્રાણ પ્રતિષ્ઠા સુધી ગમે એટલી પોચ વીઘા બોધવો હોય તો નરભુસિંહ આવી જાય.
હા એનું પાછા પેલાનું કોક કહેતું ને કે પેલા વિનુભા વિનુભા ચારના તણે પણે થતા હતા.
અને એમનો નંબર છે પંચાણું વાળો ભાઈ. એટલે આ વિનુ ભાલો ખાલી એમને તને ના ખબર પડે, નોમ તો નરભુસિંહનું હેડે.
એ વાત સાચી, પણ ભાગ તો લઈ દો જાય થોડો થોડો.
એ તો પછી એ તો સેવા કરી મેવા જડો કે ધોરણ સાહેબ નાખવાની.
હા લેવા આડો ઘરે.